નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આ છે આપણે હાઈવે અને આપણે જવાનું છે ramji mandir. જોઈ લ્યો. તો આપણે vastral ramji મંદિરે દર્શન કરવા જવાનું છે. ahmedabad vastral Ramji ભગવાનનું સરસ મંદિર છે અને અહીંયા અત્યારે ચોપડાનું વિતરણ ચાલુ છે, તો ચોપડા લેવા જવાના છે. તો જોતા રહેજો આ વિડીયો. આ હાઈવે છે, આ સાઈડ આપણે નેશનલ હાઈવે રાજકોટ જવાય અને આ તો મુંબઈ વડોદરા જવાય છે અને આ રાજકોટ જુનાગઢ જાય છે. તો જોતા રહેજો આ બ્લોગમાં. આ છે મેટ્રો સિટી ahmedabad vastral. અહીંયા આગળ સ્ટેશન છે, આ સર્કલ છે. તો ચોપડા આપણે 4 ડઝન લઈ લીધા છે. નાના ચોપડા છે આગળ એ 220નું ડઝન છે અને મોટા ચોપડા છે એ 300 રૂપિયા ડઝન. તો આ રીતના ચોપડા આવે છે. આ એડ્રેસ છે, અહીંથી મળી જશે તમને. રામજી મંદિરનું એડ્રેસ છે. અને આ 220 રૂપિયાના 150 પેજનો આવા ચોપડો આવે છે. ચોપડા લખવામાં સારા આવે છે. 220 રૂપિયા ડઝન આ એક ચોપડા. આ સહેજ મોટા આવે છે. આ અવાર 300 રૂપિયા ડઝન આવે. તો અમે આ ચોપડા લખવાના લીધા છે. તમારે જોતા હોય તો ahmedabad vastral ramji મંદિરમાંથી મળી જાય. રામજી ભગવાનનું ahmedabad vastral સરસ મંદિર છે. અહીંયા બહારથી આવું મંદિર લાગે. આ શોખ છે કબૂતરનો, તો અહીંયા દર્શન કરવા જરૂર આવજો. તમારે લખવાના ચોપડા લેવા હોય તો આ રામજી મંદિરે મળી જાય રાહત દરના ભાવે, તો ચોક્કસ લઈ આવજો. ફોટા પાડવાની અયોધ્યાનું મંદિર જોઈ લો આપણે. આ ramji mandir vastral.
બહુ મોટું જોરદાર મંદિર છે.
ઠંડુ.